શું કરે છો ઉપર?
અરે આટા મારતો તો વાતાવરણ તો જો.
વરસાદમાં આટા મારતા હતા?
હા, પણ ક્યાં પલળાય એવું નહીં, હમણાં છાંટા થોડા ઘણા પડ્યા હતા.
બીજું શું કર્યું એ તો કહો.
કઈ નહીં, આટા મારતો હતો.
તો બૂમો શેની પાડતા હતા આખી સોસાયટીમાં?
અરે હા, એટલે તે સાંભળી એમ ને. અરે ભાઈ, વરસાદના છાંટા આયા, મેં કીધું જ ખરું, તો બધાના કપડાં પલળતા હતા. મેં કીધું કપડાં ગંદા થાય બિચારા અમને, એના કરતા કહી દઉં લઈ લે.
પાછા બધાને એક એક બૂમો પાડીને, ઓ માસી તમારા કપડાં પલળે, ઓ ભાભી તમારા કપડાં પલળે, ઓ કાકી તમારા કપડાં પલળે.
હા,
બધાની ચિંતા થઈ ગઈ હતી તમને?
તે શું વાંધો છે? હું ઘેર હતો ને ધાબે હતો ને વરસાદ આવ્યો કીધું.
આપણા કપડાં પલળી ગયા એ ખબર તમને?
શું વાત કરે છે?
હા, આખા ગામ ફઈ બન્યા હતા તો આપણા પલળ્યા એ ના દેખાયા? મને તો બૂમ પાડવી હતી કે નહીં?
અરે પણ મેં કીધું અને તે સાંભળીને બધી બૂમો તો લઈ ના લેવાય, તને પર્સનલ મારે બૂમ પાડવી પડે? હે,
મને એમ કે આખી સોસાયટીની એમને ચિંતા થઈ ગઈ છે તો આપણા તો લઈ જ લીધા હશે, પણ આપણા પલળી ગયા.
મઈ ગયું, ચલો આપણા પલળા બીજા બધાના તો બચી ગયા ને.
હા, બાકી બધાને ભલે ગમે આપણું ગમે તે થાય, એવું કેવું
એટલે હું કઈ જશે, આવા કપડા જ છે ને, ક્યાં એ વાત કરે છે તે.
કશુંય નહીં. અને ઉપર ઉપર આવીને છે ને બે ધ્યાન થઈ જાવ છો તમે, આમથી આમ ડાફેડા મારતા હોવ છો.
અને પાણી જ પડતું હતું વરસાદમાં, એસિડ થોડું પડતું હતું. હા હા, તો તને હું તકલીફ છે?
એ કોણ છે? એ બેન કોણ છે?
અલ્યા એ ભાભી છે, આપડે ત્યાં બાજુની સોસાયટીમાં રહે છે.
બાજુની સોસાયટીના ભાભી તમને કેમ ના ઓળખા?
અલ્યા અમે મંદિર જઈએ ને તો કોક દાડો આમ હસીએ હામું જોઈને.
પણ તમે તો એકાઈ મંદિર જતા છો નહીં ક્યારેય.
એટલે જતો તો પેલા, લગન પેલા જતો તો હું.
હા, આ લગન પહેલાનું લફડું છે એમ ને?
શાનું લફડું? લા કોક સાંભળશે કોક. તું યાર આખી સોસાયટી પૂછ મારો રિપોર્ટ. મારા આમ વખાણ વખાણ થાય, હું કેટલો ચોખ્ખો માણસ છું તને ખબર છે?
પેલા ચોખ્ખું બોલો તો ખરા, ચોખ્ખો માણસ કરતા પેલા. અને આખા સોસાયટી મેં રિપોર્ટ લઈ લીધા છે કે તમે કેવા કેરેક્ટર લેસ હતા.
હા, એવી કઈ લેબોરેટરી ચલાવે સોસાયટીમાં ભાઈ, તો તને રિપોર્ટ આલ દીધા?
બધા સીસીટીવી કેમેરા બધા સોસાયટી મૂકેલા જ છે, બધી ખબર પડી જાય તમે કેટલા પાણીમાં છો એ.
લે આ બધાનું સાંભળે ને તો તો ઘર ભગાવશે, એ બધાની ટેવ હોય.
મેં તમને નહીં જોયા?
ક્યાં જોયા?
આ આ હે શું હતું?
અલ્યા એ તો તારી આગળ કર્યું, મેં હંતાઈને કર્યું. મને ચલો મારા મનમાં કઈ કાટ હોત તો હું
આ તો મારી, હા મેં આટલું કર્યું તો મારી પાછળ તો શું શું કરતા હશો તમે? હે, અને હસો છો બે શરમ થઈ.
કે અલ્યા હું નહીં હસ્યો લ્યા, કોઈ તો કે હું હસ્યો. જો
આ
અલ્યા અત્યારે હસ્યો હું, તું બોલી પછી હસ્યો હું, પેલા નહીં હસ્યો.
તમારે છે ને ધાબે આવવાનું નહીં, અને છે ને બધાને બૂમો નહીં પાડવાની. નવરા છો તમે આખા ગામની બૂમ.
કોણ કોણે કીધું કે હું નવરો છું?
અરે બૂમો પાડતા હતા એ રીતે બધાને ખબર પડી કે તમે નવરા છો એમ. સોસાયટીમાં કોઈ પુરુષ બૂમો પાડે છે? આ તો પેલી ફલાણી કપડાં લઈ લો, ઢીકણું લઈ લો, પૂંછડું લઈ લો. આપણે હું એટલી બધી ચિંતા કોઈની?
હારું હેડજે ભાઈ, હેડજે નીચે હેડજે.
ક્યાંય નીચે નહીં જવું. હું એ જોઉં તમે અહીંયા શું કરો છો એ બધે.
અલા કઈ નહીં કરતો ભાઈ, હું કરો તો એટલે આટા મારું છું, બીજું કઈ કર્યું મેં?
મારે આટા મારવા છે, મારે જોવું છે.
હા તો હેડ હેડ આટા મારી, હેડ હેડ.
હા, આટા મારી હેડો.